હારીજ આંબેડકરવાસની મહિલાઓએ પાણી મામલે પાલિકા કેમ્પસમાં કપડાં ધોઈને અનોખી રીતે વિરોધ કરતા તમામ લોકોનું ધ્યાન ખેંચ્યું હતું. પાલિકાના સત્તાધીશો દલિત સમાજના વિસ્તાર પ્રત્યે ઓરમાયું વર્તન દાખવતા હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. પાણીની સમસ્યાનું તાત્કાલિક ધોરણે નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી પણ ધમકી આપવામાં આવી છે. હારીજ નગરપાલિકાના સત્તાધીશો દ્વારા શહેરની કન્યા શાળા પાસે આવેલા દલિત સમાજની વસ્તી ધરાવતા આંબેડકરવાસ પ્રત્યે પાણી મામલે ઓરમાયું વર્તન રાખતા હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. મહિલાઓએ પોતાનો રોષ વ્યક્ત કરવા પાલિકા કેમ્પસ ખાતે જઈ પ્રમુખ, ઉપપ્રમુખ અને ચીફ ઓફિસરની ચેમ્બર પાસે જ કપડાં ધોઈ અનોખો વિરોધ પ્રદર્શિત કરી આંબેડકરવાસમાં પૂરતા પ્રમાણમાં અને નિયમિતપણે પાણીનો જથ્થો ઉપલબ્ધ બને તેવી ઉગ્ર માંગ કરવામાં આવી છે.
નગરપાલિકા વાળા ટેન્કર મોકલે તો નગરપાલિકા વાળા બધાને માટે મોકલે કે અમુક 4-5 જણા માટે જ મોકલે?
કોઈ છે જ નહીં.
તમારા વિસ્તારમાં ટેન્કરનું પાણી આવે છે, પણ અમુક ઘરોમાં જ આપવામાં આવે, પૂરા વિસ્તારમાં નથી આપતું.
ગોમડા અમને ટાળવામાં આવે, એમાંય ટાળવામાં આવે. એ પાણી ઘરે આવે એમાંય ટાળવામાં આવે.
અને કેટલા ટાઈમે ટેન્કર કેટલા ટાઈમે આવે છે?
એ શિખર હોજે એક જ ટાઈમનું કોઈ ખબર ના હોય. અમુક લોકો પાઇપો મોટી મૂકીને ઘરે ભરી લે.
એટલે પૂરા વિસ્તારમાં પાણીનું ટેન્કર આવતું નથી, પહોંચતું જ નથી.
પોકતું જ નહીં ને, પોકતું જ નહીં, લગારે નહીં પોકતું.
એટલે કેટલા સમયથી આ સમસ્યા છે તમારે?
તો 7 મહિનાથી આવી તર્યા, એમાં મારે તો હમુરદું આવતું નહીં.
અને તમે હાલ પાણીની કઈ વ્યવસ્થા કરો છો?
અમે આડોશી પાડોશીના ઘેરથી હોજમાંથી બે બે ડોલો ભરી લાવીએ. તો કરવું ને.
વેચાતા ટેન્કર લાવો છો?
ટેન્કરો પૈસેથી મંગાવવા પડે અમુક વખતે. વેચાતું લાવીએ ને, અમે અમારા પૈસેથી લાવીએ પછી.
વેચાતા તો શું એક ટેન્કરે તમે કેટલા પૈસા આપો? એક ટેન્કરના પૈસા કેટલા આપો છો?
પૈસા આદમીઓ
ટેન્કર
600 રૂપિયા લે ટેન્કરના, 600 રૂપિયા લે.
600 રૂપિયા લે.
બહારનું પાણી મંગાવી વેચે તો 600 રૂપિયા લે.
અને પંચાયતનું આવે ને, અમે કહેવાય ને એટલે એમ શું કહેવાય કે જાઓ, તમને હવે ટેન્કર મોકલશું.
એ અમને કોઈ ભરવા જતું નહીં.
એટલે એક ઘરે ટોટી મોટી લગાવી અને ભરે, બીજા કોઈને ભરવા દેતા નથી. એટલે અમારે શું કરવાનું? અમારે ઝઘડા રોજ થાય. અત્યારે ઝઘડા જ થયા અમારે, બરોબર?
ને હવે પાંચ પછી કોઈ વાસમાં ટેન્કર ના આવવું પડે.
અને અમે ટેન્કર મોકલાવશો ને બધાને ભરવા દેવો તો ટેન્કર મોકલાવજો, મોકલાવતા નહીં.
ટેન્કરમાં બધા માટે.
કયા વિસ્તારમાં તમે આવો છો? શું સમસ્યા છે તમારી?
અમારી સમસ્યા પાણીની છે. આંબેડકરની વાસ કન્યા શાળાની સામે અમારો વાસ છે, વણકરવાસ, ચમારવાસ. એમાં 40-50 વર્ષથી જો પાણી આવતું હતું એ હાલ નગરપાલિકા દ્વારા બંધ કરી નાખવામાં આવેલ છે. અને નગરપાલિકાના કોર્પોરેટરને કહીએ તો પાણી છોડવામાં આવે છે અને પછી 2 દિવસ પાછું બંધ કરવામાં આવે છે. તો આની આ તકલીફો રોજે રોજની છે અમારે.
કેટલા સમયથી સમસ્યા આ થઈ?
આ સમસ્યા 6 મહિનાથી છે.
તો તમે અગાઉ લેખિત રજૂઆત?
આગળ રજૂઆતે કરી, મૌખિકે કીધી તો ચીફ ઓફિસર તો કહે હવે તમારે આવવાનું નહીં, તો તમારે જે થાય તમે કરી નાખો. નગરપાલિકાનો સ્ટાફ કોઈ પણ વાત સાંભળતું નથી અને અમારો ફોન કોઈ ઉપાડતું નથી.
નગરપાલિકામાં હાલ નવા પ્રમુખ અને ઉપપ્રમુખ આવે છે, તો એ બાબતે તમે રજૂઆત?
નગરપાલિકાના પ્રમુખ હરતીબેન તો હોતા નથી, એમના પતિ હોય, ધર્મેશભાઈ હોય છે, બધું એટલે કે એ કોઈ વાત સાંભળતા નહીં, અમારો ફોન રિસીવ કરતા નથી.
હવે તમારું શું કહેવું છે? હવે આ પાણી સમસ્યામાં બાબત તમે શું કહેવા માગો છો?
કોણે શું સમસ્યા? અમારા આત્મવિલોપન કરવા થાય એવી સમસ્યા છે. અમે મારી સોસાયટી બીજી શિવશક્તિ સોસાયટી છે, ત્યાં પણ 4 વર્ષથી કોઈ પાણીની લાઈન નથી, રોડ નથી, ગટર નથી, તો એ અમારી દ્વારા ખોટી રીતે અમારી જોડે હેરા વસૂલવામાં આવે છે અને અમને ધમકીઓ આપવામાં આવે કે હરિજન છો એટલે શું કરી નાખવાના છો તમે, આવી આવી ધમકીઓ અમને આપવામાં આવે છે નગરપાલિકા.
શું નામ છે આપનું?
મારું નામ હિતેશ પરમાર.